તો મહેસાણાની મહિલા સાયબર ફ્રોડનો બની છે શિકાર. ત્યારે અઠ્ઠાણું હજાર રૂપિયાનું થયું સાયબર ફ્રોડ. તો પહેલા નેવું હજાર અને ત્યારબાદ આઠ હજાર બેંક એકાઉન્ટમાંથી થયા ગાયબ. ત્યારે સામાન્ય પરિવારની મહિલા સાથે રૂપિયાની ઠગાઈ થઈ છે. ત્યારે બેંક ખાતામાંથી રૂપિયા અઠ્ઠાણું હજાર ઉપડી ગયાનો મેસેજ આવ્યો, ત્યારે મહિલાએ તાત્કાલિક બેંક અને પોલીસને કરી જાણ. તો બરોડા બેંકમાં તપાસ કરતા સાયબર ફ્રોડનો શિકાર બન્યાનું સામે આવ્યું છે. ત્યારે મહેસાણા એ ડિવિઝન અને સાયબર ક્રાઇમમાં મહિલાએ આપી છે ફરિયાદ. તો મહત્વના સમાચાર કહી શકાય, ત્યારે એક મહિલા સાયબર ફ્રોડનો શિકાર બની ગઈ છે. ત્યારે અઠ્ઠાણું હજાર રૂપિયાનો સાયબર ફ્રોડ થયું છે. ત્યારે મહેસાણામાં મહિલા સાયબર ફ્રોડનો શિકાર બનવાની ઘટના સામે આવી, જેમાં અઠ્ઠાણું હજાર રૂપિયાનો સાયબર ફ્રોડ થયું છે. ત્યારે પહેલા નેવું હજાર અને ત્યારબાદ આઠ હજાર રૂપિયા બેંક એકાઉન્ટમાંથી ગાયબ થયા. ત્યારે સામાન્ય પરિવારની આ મહિલા સાથે રૂપિયાની ઠગાઈ થઈ છે. ત્યારે બેંક ખાતામાંથી રૂપિયા અઠ્ઠાણું હજાર ઉપડી ગયાનો મેસેજ આવ્યો, ત્યારે મહિલાએ તાત્કાલિક બેંક અને પોલીસને જાણ કરી છે. ત્યારે બરોડા બેંકમાં તપાસ કરતા સાયબર ફ્રોડનો શિકાર બન્યાનું સામે આવ્યું છે. ત્યારે મહેસાણા એ ડિવિઝન અને સાયબર ક્રાઇમમાં મહિલાએ ફરિયાદ આપી.
મારી સાથે કાલે અગિયાર વાગે હું બ્રાન્ચ ઓફિસની અંદર મારે સરકારી કાગળ લેવા માટે ગઈ હતી. ત્યારથી કે બાર પંચાવન સુધી હું ત્યાં હતી ને અચાનક જ મારા મોબાઈલમાં નેવું હજાર પ્લસ આઠ હજાર એમ બે વખત, એટલે કે અઠ્ઠાણું હજાર ડેબિટ થયા. એટલે મેં બીઓબી શાખાનો સંપર્ક કર્યો કે સાહેબ, મારે આ મેસેજ આવ્યો છે તો મારા પૈસા ડેબિટ થયા છે. સાહેબે એવું કીધું કે બ્રાન્ચે આવો, આપણે વાત કરીએ. એટલે હું બ્રાન્ચ ઉપર ગઈ બીઓબી શાખાની, ત્યારે સાહેબે એવું કહ્યું કે તમારા ખાતા પહેલાં ફ્રીઝ કરી દો. મેં ફ્રીઝ કરાયા અને પછી જોયું તો મને એવું લાગ્યું કે નેવું હજાર પ્લસ આઠ હજાર એમ બે એન્ટ્રીમાંથી અઠ્ઠાણું હજાર ઉપડ્યા, એટલે હું સ્કેમનો ભોગ બની છું, મારી સાથે સ્કેમ થયેલો છે. એટલે પછી મેં સાયબર ક્રાઇમની હેલ્પલાઇન નંબર ઉપર જઈ અને મેં મારી ઓનલાઈન અરજી નોંધાવી. ના, હાલ સુધી તો કોઈ એવું કરેલું નથી. અચાનક જ કટ થયા એટલે પેલી પ્રોસેસ મેં કરી, પણ વિધિન કંઈ અંદર હોય તો મને બી ખ્યાલ નથી, પણ મારા ડેબિટમાંથી અઠ્ઠાણું હજારનો સ્કેમ થયો છે એ નક્કી વાત છે.